ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારી માની છોકરા સોમાહાનો જે માહોલ, જે લીલીવાડીઓ થોય ભાઈ, સોમા વરસાદ પડે પછી બધું લીલાછમ જેવું દેખાય. અને પાવાગઢનો ડુંગર પહાડ માં મહાકાલી માં બેઠો હોય ને કોઈ રૂડું રંગીલું લાગે માની છોકરાને પાવાગઢ. અને પાવાગઢમાં તો હેડીને તો જવું છે એક દારો, નક્કી કર્યું છે કે પાવાગઢ હેડીને જવું છે અને માં કાળકાના દર્શન કરવા છે. અને ભાઈ એવા ટાઈમ સરસ મજાના ગરબા વાગતા હોય. હે હે મા તું પાવામાં પ્રગટાણી ભવાની માં કાર કારે લોલ. હા ભાઈ, હા મોજ, હા ભાઈ, સુરીલો અવાજ એવો ભાઈ અમારા હેમંતભાઈ ચૌહાણ ભજનના કારીગર.
કીધું ડોહા ખાઈ લીધું હોત તો કીધું રોધાઈ ગયું સાથે.
હા, ખાવાનું તો હવે ભૂખ જેવું નહીં,
અને શું જ્યાં ખાટો ભાઈ તાન
ખાટો શિકારું ગોમબા જેવું લાગે છે.
ઓમ તો કીધું આયો તો ખાઈ લ્યો.
આવો તું ખાઈ ખાવા દે જેઠ.
હા તે તમે ખાઈ લો છો કઈ?
હા, હું તો ખાઈ લઉં બસ, ભૂખ જેવું નહીં.
હા
અને ગાટા તો મંગળવારે કરું, મારું નક્કી નહીં. વાહ ભાઈ વાહ, આ કળિયુગના જમાનામાં આવી ભાભી મળે બેઠ્યા, આ ખાટિયાની ભાભી મારા ઘેરથી. ખરેખર આવા કળિયુગમાં આવી ભાભી હોય તો મારા ભાઈ ખાટાને ટાઈમસર ખાવાનું પૂછે છે. બોલો, કા કળિયુગમાં કોણ કોને ખાવાનું પૂછે છે? મજૂરી કરો તો ખાવા મળે, કા કંકોરો ખો, એવું કામકાજ ચાલે છે. પણ મને ડોશી મળી છે ને ભાઈ, ના મા બાપના સંસ્કાર હતા. આ કોઈને ભૂખ્યો કાઢે નહીં ઘેરથી. પણ મારે ભાઈને બાપરાને એને ઘેરથી ટીબી થઈને ગુજરી જઈ. પણ મારા ભાઈ મારા માથા પડ્યું છે, ભાઈને તો કોણ ધિક્કાર. ભાઈ તો ભાઈ છે ભાઈ, ભાઈને મારા ભલે મજૂરી ના કરે પણ ખવડાવવું તો પડે, બાપરો ખાઈ પી પડી રહે. બીજો તો હું હા શું કરે ડોશી ઇંકર હું આવીને ખાઉં અને એ જો એત્ર બેત્ર હોય તો મોકલું, પેલા એને ખાવા દે.
હા એ હા એ જલ્દી આવજો.
એ ઉભરા ઉભરા ઉભરા,
હા સાહેબ, સાહેબ દાદા, સાહેબ સાહેબ સાહેબ,
ના થાશો? હા, કેમ ના થાશો?
મારો કોઈ ગુનો નહીં સાહેબ.
હા કાકા, એ ત્યો ગોમની ગોદરા આગળ મર્ડર થઈ ગયું છે. એ કાન કોણ કોણ હતું?
સાહેબ હું અમુક સાહેબ મને હું અમુક કશું જાણતો નહીં, હું તો ખાલી ઝોપા બેહવા જતો સાહેબ.
કોણ કોણ હતું એ કાન?
જવા દો સાહેબ. સાહેબ
હું પૂછેલો જવાબ આલો, પૂછું એટલો જવાબ આલો તમે. એ મર્ડર કોને કર્યું?
સાહેબ મને કશું ખબર નહીં સાહેબ, કશું ખબર નહીં સાહેબ.
હા, એમાં તમારો હાથ લાગે છે, એમાં તમે ભાગ્યા છો. ભાગ્યા ચમ તમે? ગુનેગાર નહીં તો ભાગ્યા ચમ તમે? હા, ચમ ભાગ્યા છો?
સાહેબ તમારી બીક લાગ બીક લાગતી સાહેબ.
તે ભાગ્યા ચમ? કોણ કોણ હતા એ માણસો? કોણ કોણ મર્ડર કરવા કોણ કેટલા જણા હતા? બોલો, એનું નામ લો.
સાહેબ મને કશું ખબર નહીં અને મને છોડ દો, હું નિર્દોષ છું સાહેબ.
સાચું બોલો.
સાચું બોલું છું ભાઈ, સાચું.
અચ્છી કહો તો સાચું બોલો, કેટલા માણસ હતા મર્ડર કરવામાં?
એ સાહેબ મને કશું ખબર નહીં.
ચલો તમે ઓમ નહીં મોનો, ચલો જેલમાં જઈને બરાબરના દંડા ઠોકો ને તાના તમે હાસુ બોલો કે કેટલા માણસ હતા મર્ડર કરવા, કેટલા જણા હતા? બે જાઓ,
સાહેબ સાહેબ
બે જાઓ, બે જાઓ, આગળ બે જાઓ. તો ભગવાનની કોશિશ કરી છે ને તમારે ખબર છે તારી.
સાહેબ.
બે જાઓ, બે જાઓ. ના બેટા, મર્ડર કરી નાખા છે કેવા ના ભાગ્યા છે પાછા. મારા જેલમાં ખબર છે તારી હેડો તમે.
વાઘુભાનું ભાઈનું તો લઈ ગયા પોલીસ વાળા. હાર છે, હું એ આમ જતો તો મને બે હાર જત. વાઘુભા જઈને કહેવું પડશે, હાલ જ જઈને કહું કે તમારા ભાઈને પોલીસ વાળા લઈ ગયા.
ગાર તો ઉગી ગયો છે, હવે ખાલી એક વારનો વરસાદ થઈ જાય એટલે પાછો થોડો ઢેસણ ઢેસણ ગાર થઈ જાય. આ સોમાં હું ખેતી કરીએ, પાણી તો હારો કુવામાં ઓછો થઈ ગયો છે. તે
વાઘુભા, વાઘુભા,
હું ચાલ્યા
વાઘુભા,
પૂછ્યું છે
હા, થાકી ગયો. ગામમાં ગજબ થઈ ગયું, ગામમાં ગજબ થઈ ગયો છે. કોઈ વાત વાપરી?
ના
મર્ડર થઈ ગયું
કનો?
પેલા પચ્ચાનું.
અલ્યા તારી આપણા ગામમાં તો ગુંડાગર્દી જતી જ નહીં. એનું બેટ જાય શાને સુધરશે, શાને પાટરી બેસી જી કરે
અને તમને કયો ને હાલ તો તમે તમારા ઓય નોય બે બે હોશ થઈ જાઓ.
શેમ?
તમારા ભાઈને ખાટા ભાઈને પોલીસ પકડી જાય છે.
હા
મોય એવો નોમ આવી છે મોય તાર મને એ પકડી દો, પણ હું ભાડી ગયો પોલીસ વાળા,
હું વાત કરે છે યાર. હા હા મારા ભગવાન, અલ્યા મારો ભાઈ તો એવો નહીં પણ યાર મદદ કરાયો.
પણ મને કે મોય નોમ આવી ગયું વાનું મોય.
નોમાયું છે બલ્યા, ધન્યવાદ તારો, ખૂબ ખૂબ આભાર.
ઓવા
તું હમાસરા આલ્યા. હું ફટાફટ ઘેર જવું પડશે મારે યાર, અને ડોશીને વાત કરવી પડશે.
હા.
ના ના મર્યા ભાઈ.
છોકરો ટ્રેક્ટર ફેવરા છે પણ એટલી ખબર નહીં પડતી કે લે આપણે હવાર પડન કમ્પ્લીટ આમ સાફ કરીને ચલાવીએ, પણ એમ ને એમ પાછું ચાલુ કરી દે, બેસી જા ગાદી પર. અલે આ આપણો રસ જેટલું તમે હાસવો એટલું તમને હાસવ, પણ ખબર નહીં પડતી આ સો આઠ લાખનું સાધન છે કેવું રે, પણ નહીં ખબર પડતી. એ કોનો ફોન આવ્યો પાછો? હા હલો, હા કોણ ભાઈ?
હલો. મેઠાભા,
હા
દસ હજાર વ્યાજવા જોઈતા હતા ને?
કોને?
વીરો બોલું.
વિરમ?
હા,
અરે આ ભાઈ હમણાં તો કોઈ નહીં મેળાવે એવું કોઈ, હમણાં તો શું છે કોઈ આગુ પાછું થયું નહીં, કોઈ પાછું ટ્રેક્ટરમાં કોઈ નહીં, બધું ચાલતું ને બિયારણ લાવી દીધું.
કર્યા હોત તો સારું હતું, મારે જરૂર હતી.
ના ભાઈ ના, મહિના શેડી માગજી. હાલ હેડ હાલ.
હા, હેલો, તો બીજા સેટિંગ થાય ત્યાં.
હો નહીં લ્યા પૈસા, તમે તમે તો તમારા ગીઝા મને મુહૂર્ત કાઢો છો, પૈસા લો પૈસા લો, પણ મારા પણ જોવું કે અને મારા શું મફત હાલવા છે લે, વેચવા હાલવા છે કે કારણ હોય તો હું કાં ના હાલું તમારે.
ડોશી, એ ડોશી, ચો જઈ લે.
હું છું?
લ્યા તાલ છો છે, જબરદસ્ત થયું છે. અરે બાપા બાપા, અરે હું કહું હું કહું આ જીભ ઉપરથી નહીં, હું કહું કે
હું છું પણ શેમ ગભરાઈ ગયા છો? હું છું પણ કે તો ખરા.
મારા ભાઈ મારા ભાઈને મારા ભાઈને પોલીસ લઈ જઈ છે.
હા હાય હાય.
તારે
અને ખાટા ભાઈ ને શેમ બાપી અન પોલીસ લઈ જાય?
તાને ગામમાં મર્ડર થયું છે, ગામમાં મર્ડર થયું છે. શિકાર એને એને સી રીતના પોલીસ લઈ જઈ મને ખબર નહીં.
પણ બાપ ખાટો ભાઈ તો ભગવાનનો માણસ, એ તો એવું કરે ના.
મારો ભાઈ તું ઓળખતી નહીં?
ઓળખોન હારી પઠમ.
અરે હું થયું હારું, હું થયું ડોશી ગમે તે કહીને એને સોડાવો પડશે. મારો ભાઈ તો ભાઈ છે. એટલે આ ભાઈ, એ ભાઈ કિરણ આવજો ભાઈ,
હા બોલો બોલો, શું થયું?
આપણો તાલુકા પોલીસ નંબર ભાઈ તા ભાઈ છે.
એ તો સબ બધો પહાડ હોય,
આ લગી લે ભાઈ,
એ તો ફોન નંબર ડાયલ કરો એટલે તો ઈકણ લાગી જાય.
એવું છે લગાઈ છે ફોન યાર. મારા યાર મારા ભાઈ ખાટું યાર જલ પોલીસ લઈ જઈ છે.
લ્યો રિંગ વાગી.
હાલો
હા, કોણ
સાહેબ,
ક્યાંથી બોલો?
હું ગામડેથી બોલું છું, પણ તમે હમણાં એક માણસને લઈ ગયા છો
શું નામ છે?
ખાટો ભાઈ, ખાટાજી.
હા, એ આરોપી એ આરોપીને હું પકડી લાવ્યો છું, બરાબર. એ ગામમાં મર્ડર થયું છે, એ કારણે એ એ વ્યક્તિ મારા જોડે પકડાઈ ગયો છે.
હા
એને મને થોડો એના પર શક હતો એટલે મેં એને પકડ્યો છે, ભાગ્યો હતો, બરાબર.
સાહેબ, એ તો તમારી બીકથી ભાગ્યો છે. મારો ભાઈ તો જિંદગીમાં મોખ નહીં મારે એવો.
ના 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 ના, એ ચોથી જ ભાગ્યો હતો, એના પર મને પૂરેપૂરો શક છે, એટલા માટે હું એને લઈ ગયો છું. અને તમારે એમને છોડાવવો હોય તો કોઈ સારો વકીલ કરજો અને જમીન પર છોડાવી દેજો.
એ સારું સાહેબ, ધન્યવાદ સાહેબ. એ હા હા,
શું કીધું સાહેબ?
હું કીધું? હા
આ ખાટિયા નાના શું દોરવાનું આવે છે? તું તું ગુનો કર્યો નહીં, તું કા દોડ્યો તો ખોટો?
એ એટલે એમાં પકડી જાય એમ?
અને ખાટાભાઈ કરી
તો તો ગુનો ના કર દોડ શું આવે છે?
તો પછી સાહેબે કીધું હોય એ રીતે પગલો લ્યો તાણ.
તો શું કરીએ તા?
હો લ્યો બેહો તા, અને કોઈ હોય તો કહેજો.
સારું કિરણ છે. હા ધન્યવાદ ભાઈ, આભાર ભાઈ તારું.
ડોહા બાપ ખાટા ભાઈ તો જેલ લાંબા પડી કા?
લાંબા જ પડશે કે લાંબા જ પડશે કે ભાઈ છે મારો ગમે તે છે, પણ
તે હું કીધું સાહેબ ને? હું કીધું?
જમીન કરવા પડશે. પચીસ ત્રીસ હજાર પચાસ હજાર રૂપિયા ખર્ચો થશે હવે તો
પણ ડોહા બાપ આપણા પાસે તો પૈસા નહીં, દાગીના તમે મોદા પડે એ વખત તો બધા વેચી મારે કયો.
શું કરીએ હવે?
એક ફોન કરો, આપણો પેલો ટુકડો છે કા કેટલો આગો પાછો કઈ નાખો.
અને ડોશી ડોશી એ ટુકડો છે તો હોદું છે, પણ એના પર તો આપણે જીવીએ છીએ.
પણ આ દિયોરનો તો લાંબા પડશે કા ઘેર?
આ ખરી વાત છે, ખરી વાત છે.
હા
ભાઈ આવશે ને તો ફરી મજૂરી કરીને પૈસા ભરીને જમીન છૂટી કરાવશું.
નકા ગોમમાં કાલ શેડી લોકો વાતો કરશી.
ડોશી ગામમાં એક જ માણસ પૈસા લઈ એવો છે ને અડવાની જમીન મેં લે. આ મેઠો
હા એ મેઠાભાઈ પાસે જો ને પૈસા લઈ આવો, બરોબર?
બસ મેઠાના પાસે પૈસા લઈ અને મારા ભાઈને છોડાવો.
બાપ માર તો દિયોરનું ખાવાય નહીં આલે ની કણા તરબૂચ જેવો સંસાર ફૂકાઈ જાઓ.
હા તું જા
હા તે જો જલ્દી હેડો.
જા, ફટાફટ જવું પડશે.
લેડો મેઠો ભાઈ એવું રહ્યા છે, મારું ભગવાન ઘેર જ છે. મેઠાભાઈ, એ મેઠાભાઈ,
એ ઊંઘવા દે કે લે કોણ છે?
મેઠાભાઈ,
અલે વાઘુભાઈ આવો.
હા ભાઈ મેઠાભાઈ, થોડી જરૂર પડી છે અને ઇમરજન્સી અચાનક પૈસાની જરૂર પડી છે.
પૈસા તો શું હશે પણ વાઘુભાઈ માર પાણ પૈસા તો માર પાણ નહીં હમણાં તો.
બસ ને ત્રીસ હજાર રૂપિયા લો, ગમે ત્યાં આગુ પાછું કરો.
પણ એ પૈસા તમને ખબર છે મારા પાસે નહીં. હું એના પાસે એમને તો તમને ખબર છે હું હાલતો નહીં તાણે
હું જમીન અડવાની મેલું છું ને મારો વીઘો વીઘો મારા ઓબાવાળી,
કઈ. હા તો બરોબર છે.
તમે તાર હોદ લેખ લખણ કરી દેજો બસ. હું લખણ સહી કર્યું, કશું નહીં.
હા પણ બીજું ના બોલતા હો.
આ તમારે વ્યાજ જોતું વ્યાજે મળી જાય બસ ટાઈમસર.
હા ના એવું છે, તમે જાણે પૈસા હાલજો તાણે પછી જમીન મળશે. હા શું કીધું?
હા કશું વાંધો નહીં.
હા પછી પછી બે અવળું નહીં બોલવાનું. હા
ત્રીસ ચાલીસ પચાસ જે થતા કરી આલો ને
એટલે સોફટ કરો છે એટલા લેવા છે એમ.
પાછા આલો તો બધું બધા ઘાટા હું તમે પાછા આલ્યો, પાછા આલો.
હા રે એમ. હા
સારું ભાઈ, સારું. દુનિયાની અંદર ભાઈ હવે પૈસા કોઈ ઉછીને આલવા માગતું નહીં. કયો કોઈક વસ્તુ દાગીનો મેલો, જમીન મેલો, તારા લોકો પૈસા આલે તાને. હે પ્રભુ,
લ્યો હાથ મારો મારી દો એટલે પછી.
ના કશું કશું ચિંતા નહીં.
હા લ્યો હમણાં જ પેલાના હાલ્યા હતા ત્યાં આવ્યા છે. લ્યો
મારે યાર લોસો પડે, થોડું કોમ પટાઈ દઉં.
હા હા અને પછી પછી બીજું બોલવાનું નહીં હો.
સારું, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા
મારે
પેલા વીરમનો ફોન આવ્યો પણ ના પાડે.
મારે યાર આપણે ગામમાં મર્ડર થયું છે ને યાર, મારા ભાઈને પોલીસ
અલે ઓલે કોક મીએ અમારા એવા ઓપલે થોડા થોડા વાય વાય.
મારા ભાઈને લઈ ગયા ખાટિયાની યાર, તો જલમો પોલીસ વાળા યાર, તો માતા શોગન.
હા શું કહો છો? અરે હોને શું થયું તે?
એટલે આ ખી ખરે ભોળો માણસ છે ને યાર, એમને પકડી ગયા ગયો.
અરે તો કદી મોસે મારાયો નહીં.
લે હવે બેજો, હું જાઉં.
તારો ભાઈ મર્ડર કરે હું શું કરું? મારો તો ભાઈ ધંધો છે, મારે તો હાલવા જ પડે તાણે. જાહેર તાણા હોય એટલી વીકો તો પાણ આવી જાય.
હાય હાય બાપ, આ ડોહો જાશે તે શાણા આવશે ને પાછા પૈસા કોઈ આલે શક નહીં હાલતો. અમે અને શિખર હજુ વાળા ના તે ડાયરેક્ટ જ્યાં શું કર્યું બાપ ખાટો ભાઈ તો કેટલા હારાન આમ કદી મોઢાથી મોસ ના ઉડે ને શો પોલીસ ને બોલી શો પકડી જઈએ. હા ઈઓને નાના બાપ શાણા આવશે. હા ડોહા આયા
ભાભી હા
ઓવા
આયા ખાટા ભાઈ.
ઓ ભાભી,
અને શું કર્યું તું? તમારે પકડી ગઈ છે?
ભાભી મારો તો કોઈ વોક નતો, હું તો ખાલી જોપા બેહવા જતો અને પોલીસ મને ખરું પોલીસને પાડીને હું બેહોઈને નાઠો.
હા બાપ, હું તો ચિંતામાં પડે જ હતી. મૂકી દો અમાર તો દિયર ને.
આવો.
અને ભાઈ પૈસા નતા શું લાય,
અને તું દૂર હું કા આખો દાડો ગામમાં ફરફર કરું છું? પડી રહ્યો તો ઘેર
હું તો એમને બેહવા ખાલી જોતો.
મોટો છે એટલે કોઈ બોલતો નહીં. હું તારા કાને છે ટોપો ખાવા પડે છે કે
તમને અમે કોઈ સોય કોઈ દુઃખ પડતો કે ઈ ગોમમાં હું લ્યા જવું પડે
અને ખોટી ખાલો હું તને કોઈ શબ્દ બોલતો જ કે તું તો મારો ભાઈ છે.
તાણ.
વાત સાચી છે ભાઈ. એમનેમ ખાલી બે હવા ગયો તો એમનેમ.
સોય ખોટી ખાલું કોઈ ભાઈ બનો ભાઈ બનો સંગ નહીં કરવાનો, આ જમાનો ખરાબ છે.
અને કીધું હા પૈસા કને આલ્યા તાણ?
આપણે વીઘો પેલી અડોની મેલી બેઠા ભાઈ તો શું કરો, જે કહું છું એ કહું છું, કરે રૂપિયો ઘેર નતો ભાઈ મારા, પૂછ કે રૂપિયો ઘેર નતો.
હું કયો છો ભાઈ? અને મારા માટે મેલી
પૈસા તો કાલ કમાવો પણ માર તો બાપ દિયોર ઘેર આય એટલે છું.
અને
ના હો ભાઈ, ભાઈ તો ભાઈ એ વધારે મજૂરી કરીને આરામ છૂટી કરાવે છે જમીન.
આવો આવો તમે જો તો રખડો અને ખોટા કેસમાં ફસાઈ જાઓ. આ તો સારું છે, તે સાહેબે હારા હતા, વકીલે હારો હતો, તે કોમકાજ થઈ ગયું ને તો પટી ગયું. અને બે ત્રણ ગોમાં માણસ હારા જમીન જમીન આયા છૂટ્યા કાં તો ફસાઈ જોત.
સારું કર્યું ભાઈ, મને બહાર કઢાયો.
આ તો કશું હતું કોઈ ચિંતા નહીં. તો હું એટલે ભાઈ ભાઈ તો ભાઈ કહેવાય ને મારા વાલા, જો કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. ખરા ટાઈમ કોમ આવે એ માણસ
જો તઈ બે હમું ખાવાનું બની દઉં હો.
આવો ભાઈ ના મળે અને મને પોલીસ મારી મારીને ધૂળ કાઢી ના હોત.
કાઢી જ ના હોત કે સો મહિના જીવોત. પોલીસનો તો એ મારે હજી ખાધો નહીં.
વાત તું હા મેલી મેલી
તું હા નહીં બરફ ઉપર ઊંઘાની છોડીએ પાઈ નાખો. જો તાન આ જો શાંતિથી
પેરન પેરન કાઢી થોડું ખાઈ લો, ખાવાનું કોઈ આલ્યું નતું.
એમ કરો, પેલી ભેંસને પાણી પી જાય જા.
પૈ આવી.
અને મને પૂછ્યા કે ઘરની બહાર નીકળતો નહીં. જો અમારા ભાઈ ખાટો, અમારા ડોશી, કેવું સરસ મજાનું કુટુંબ છે, સરસ મજાની ફેમિલી છે, એકબીજા સમજવાની કોશિશ કરે છે અને સુખ શાંતિ જિંદગી જીવીએ છીએ. અને ભાઈ તો ભાઈ છે ભાઈ, ખોટા કેસમાં ફસોણો. એટલે એનો કહેવાનો મતલબ એવો જ મારો કે તમે ભાઈબંધી કરો, સંગ કરો તો સારું, બાકી ખરાબ ના જોડે રહેશો તો ખરાબ થઈ જશો. બીડી જેટલી તોડને એટલી ટૂંકી થતી જાય, બીડી વધે નહીં. એટલે આવું કામકાજ છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા ખરા ટાઈમ દોસ્તની, ભાઈની, બેનની બધાની મદદ કરજો. એવા અમારા તરફથી સારા સંદેશ આપવામાં આવશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.